મારે પેલા ઘેર પાણી નહીં આવતું.
દેતો નહીં મોમેડન, બરાબર? અને જગ્યા આપતો નહીં.
તારે કશું નહીં તો હું તોડ લેવાનું?
બીજા વાળા બીજા વાળા કર્યા કરતા ને ઘેર ધોવાનું પાણી આવતું નહીં. પીવાનું ધોને અમારે ઘેર ધોવાનું છે નહીં, કઈ ધોયે
એક જ એક જ વારા પછી બોલો, વારા પછી વારા પછી બોલો.
ધોવાનું કઈથી અમે લાઈન ચાર દાડા પાણી છોડ્યું અને પાણી આવી ના હતા પેલું એને બંધ કર્યું.
એના ઘેર જા તો શું કે તમને?
અને એને ઘેર જતા કંઈ કહેવાને આવું, સરપંચને કહેવા જાવ.
અરે હમણાં જ ના કીધું મને, એ તો કે બહાર ગામ ગયા છે.
ઘેર જઈને આવી પાછી આવી ના ઘેર જઈને પાણી છોડનારા એવું કહેવા માગે છે.
તારે નારાયણભાઈ સોમાભાઈ વણકરવાસ. આજે ચાર પાંચ દિવસથી પાણી આવતું નથી. અને બીજું કે આ ઘડીએ ઘડીએ અમે જઈએ છીએ ત્યાં સરપંચની કને, તો સરપંચ ધ્યાન નહીં આપતા અને પેલા માણસે ધ્યાન નહીં આપતા, પાણી છોડનારા માણસ આપ ધ્યાન આપતા નહીં. અને કૂતરું હોય તે દાડે ત્યાં ખાડામાં પડ્યું છે, તે મરી ગયેલું કાઢ્યું કાલે, એવું કહે છે લોકો અમારે એમાં. અને પાણીની બેદરકારી રાખે છે આ લોકો. અને બીજું કે અમારા વણકરવાસની અંદર પહેલેથી બેદરકારી રાખી છે એ લોકોએ, પહેલેથી જ બેદરકારી રાખી છે એ લોકોએ, સરપંચ એની મને બધો અહીંયા. અને જો આવે નહીં આવે ને તો સરપંચ તો કોઈ અમે વોટ નહીં આપવાના. હા, નહીં આપીએ. હા, ભાગોળથી પાછા વાળીશું. અમારું કામ કરો એટલું ફળ તારે.
આજે એવું ખાડો આજથી દોઢ મહિના પહેલા એક ખાડો ખોદેલો છે પાટો મારવા માટે, તો પંચાયત એવું કહે છે કે એ રોડ પીડબ્લ્યુડીમાં ગયો છે એટલે એ જગ્યાએ ખાડો નહીં ખોદાય, એટલે એ ખાડાની અંદર મટોળું છે.
એક મિનિટ, ફરી બોલો.
એમાં ગઈકાલે કૂતરું મરેલું હતું, એ જ પાણી એ ખાડામાં ભરાય છે અને પાછું એ રિટર્ન આવે છે. જે રીતે બૈરાને ડિલિવરી થાય ને જે દુર્ગંધ મારે એવું પાણી આ વણકર સમાજના લોકો પીએ છે. દરેક વસ્તુની અંદર વણકર સમાજ પાછળ છે. હમણાં ટૂંક સમયમાં અંદર હાઈસ્કૂલની અંદર સાયકલો દરેક સમાજને મળી, પણ દોઢ મહિના પછી વણકરવાસની બે દીકરીઓને સાયકલ અમે જ્યારે ઓબ્જેક્શન ઉઠાવી ત્યારે આપવામાં આવી. એ જ રીતે આખા સમાજ, મતલબ કે વણકર સમાજ સૌથી પાછળ, આખા ગામનું કામ થયા પછી જ વણકર સમાજનું કામ થાય છે, ત્યાં વાના થતું નથી. એટલે જો આ રીતનું કામ ચાલતું રહેશે તો અમે આવનારી બે મહિના પછી જે તાલુકા પંચાયતને જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે તેનો સતત બહિષ્કાર કરીશું.
ના ના, બહિષ્કાર કરીશું કે બહિષ્કાર કરવાનો, બહિષ્કાર કરવાનો,
અને કહાનવા વણકર સમાજની અંદર કોઈ પણ વ્યક્તિએ ભાજપનો હોય, કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય, મત માગવા માગે આવવું નહીં, અને જે કોઈ આવશે તેનું પરિણામ ખરાબ આવશે.
બહિષ્કાર કરવાનો છે, ગમે તે હોય. બસ.
એ અમે વણકર સમાજના તમામ ભાઈઓ ભેગા મળીને આજે કહીએ છીએ, કહો તો અમારી લાઈન નવી નાખો, કહો તો અમને રેગ્યુલર પાણી આપો.
હા,
ચાર ચાર દિવસે પાણી આવે છે. અત્યારમાં જેટલો છોકરો સ્કૂલ જાય છે બધો છોકરો નહાયા ધોયાવાના પાણી કે પાણી એનો ચા પણ મૂક્યા પણ અત્યારે પાણી નહોતું, એવી પોઝિશનમાં બધા છોકરાઓ ત્યાં સ્કૂલમાં ગયા છે. તો શું આ અમારી અમે વણકર સમાજ છે તો અમારા એસસી સમાજ પ્રત્યે આવી આવો દુષ્વ્યવહાર કેમ રાખવામાં આવે છે? આખા ગુજરાતની અંદર વણકર સમાજ પ્રત્યેની જે આ આ લોકોના મગજમાં જે પહેરી ગયું છે ભૂસું એ દૂર થવું જોઈએ, નહીં તો આનું પરિણામ ખરાબ આવશે, એ હું ગેરંટી હાથે તમને કહું છું.
બરાબર જ છે ને.
તમે એવું કહો અને ગટર લાઈન બંધ થઈ ગઈ એટલે પાણી બહાર જાય એવું કેવું?
પાણી આવે નહીં. આ ગટર લાઈન બંધ થઈ જાય, બહાર પાણી જાય છે. અમારે રસ્તો જવાનો રહેતો નહીં, કરે જવું.
ગટરો સાફ કરાવો.
હા, ગાડિયા ઊંધા પડે.
ગટરો હું ચોકઅપ થઈ ગયો છે.
ગટેરો એ થઈ ગઈ. કોઈ કોઈને આવતું નહીં. આ ફજામ જોવા હોય કે હું થાય છે ફજામ.
પાણી નહીં કેટલા નોરા કરે, બપોર સુધી વાટ જોયા કરે.
કોઈ કહેવા નહીં આવતું. હા. વાટ જોયા પાણી આવે ના જોયા કરવાનું.
ચાલતું હે.
અને પાણી છોડે તે મોટરે
પાણી તો બધા જ ઢરે છે ભાઈ. પાણી એવું નહીં કે નહીં ઢરતું, આખા ગામમાં ઢરે પાણી તો.